નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. વડોદરા જિલ્લાના દૂધ ઉત્પાદકો માટે ગૌરવનો દિવસ. બરોડા ડેરીની અડસઠમી વાર્ષિક સાધારણ સભા બોડેલીના અલ્હાદપુરા સ્થિત મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે ભવ્ય રીતે મળી. સભામાં એજન્ડાના તમામ મુદ્દાઓ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં દૂધ મંડળીના પ્રતિનિધિઓ અને પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં વડોદરા ડેરીની શ્રેષ્ઠ મંડળીઓને એવોર્ડ અને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે સૌથી વધુ દૂધ સપ્લાય કરનારી મંડળીઓને પણ વિશેષ એવોર્ડ એનાયત કરાયા. દૂધના ભાવને લઈને પશુપાલકોના ચહેરા પર ખુશી છવાઈ ગઈ હતી. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી.
બરોડા ડેરી એટલે કે વડોદરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ ની અડસઠમી વાર્ષિક સાધારણ સભા આજે મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ બોડેલી ખાતે યોજાઈ. આજની સભાના એજન્ડા પરના તમામ કામો અમે સર્વાનુમતે મંજૂરી મેળવી છે. આજની સભામાં હાજર પ્રતિનિધિઓ તરફથી જેટલા પણ પ્રશ્નો અમને પૂછવામાં આવ્યા એના અમે સંતોષકારક જવાબો આપ્યા છે અને વિશાળ સંખ્યામાં આજે આપ જોઈ શકો છો કે દૂધ મંડળીના પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત છે અને ભાવ અને ભાવફેર લઈને લઈને દરેકના ચહેરા પર સ્મિત છે.